નમસ્કાર દર્શકો, હું નીલ, આપ જોઈ રહ્યા છો Headline Gujarat. હાલ વડોદરાથી દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, જે જળબંબાકારની પરિસ્થિતિ જે ઊભી થઈ છે. હાલ ગત રાત્રિથી જે વડોદરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વાઘોડિયા વિસ્તારના જે રહેણાંક દ્રશ્યો છે, રહેણાંક વિસ્તાર છે, તેના દ્રશ્યો જોઈ શકો છો. જે રીતે વાત કરીએ તો જળબંબાકારની પરિસ્થિતિ થતા જે ઘરોમાં પાણી ભરાયા છે. હાલ દ્રશ્યો જોઈ શકો છો. હું કેમેરામેનને કહીશ દ્રશ્યો બતાવવાની કોશિશ કરશે. જે પાણી ભરાઈ રહ્યા છે, ઘર સમા, ઢીચણ સમા પાણી ભરાયા છે અને તમામ જે દુકાનો છે, ગાડીઓ પણ પાણીમાં ગરકાવ થઈ છે. જે સંપૂર્ણ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે અને જે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ધોધમાર વરસાદ પડતા જે વડોદરામાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે.
સાથે વાત કરી છે, જે રીતે પાણી ભરાયા છે અને એક તરફ ગટર પણ ખુલ્લી છે અને પાણી ગટરમાં જતું નથી, પાણી અટકાઈ રહ્યું છે અને વરસાદ ધોધમાર વધી રહ્યો છે અને પાણીનો પ્રવાહ પણ વધી રહ્યો છે. અને વાત કરીએ તો જે રીતે ગટર ખુલ્લી મૂકવામાં આવી છે, તંત્રને 2થી 3 વખત રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી, કામગીરી કરવામાં આવી નથી. અને જો ગટરમાં કંઈ પણ જાનહાનિ થાય, કંઈ કારણોસર કંઈ બનાવ બને.